બોલો શ્રી વિષ્ણુ ભગવાન કી જય હો, મા જગદંબા મહાકાળી માત કી જય હો. ગરુડ પુરાણની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, વહાલા ધર્મપ્રેમીઓને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. વહાલા ધર્મપ્રેમીઓ, આજથી શરૂ થાય છે ગરુડ પુરાણની આ કથા. આપ સર્વે ધ્યાનપૂર્વક સાંભળશો. કથાનો આરંભ કરીએ છીએ. ભગવાન વિષ્ણુનો મહિમા તથા તેમના અવતારોનું વર્ણન સાંભળો. નારાયણમ નમસ્કૃત્યમ નરમ ચૈવ નરોત્તમમ દેવી સરસ્વતી વ્યાસમ તતો જયમુદીરયેત. નરશ્રેષ્ઠ ભગવાન શ્રી નારાયણ અને ભગવતી સરસ્વતી તથા વ્યાસદેવને નમન કરીને પુરાણનું પ્રવચન કરવું જોઈએ. જે જન્મ અને જરાથી રહિત કલ્યાણ સ્વરૂપ, અજન્મા તથા અજર છે, અનંત અને જ્ઞાન સ્વરૂપ છે, મહાન છે, વિશુદ્ધ, અનાદિ અને પક્ષ ભૌતિક શરીર વિનાના સમસ્ત ઇન્દ્રિયોથી રહિત અને સઘળા પ્રાણીઓમાં સ્થિત છે, માયાથી પર છે, તે સર્વવ્યાપક પરમ પવિત્ર મંગલમય અદ્વિતીય ભગવાન શ્રી હરિને હું વંદન કરું છું. હું મન, વાણી અને કર્મથી ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા, ગણેશજી તથા દેવી સરસ્વતીને સર્વદા નમસ્કાર કરું છું. એકવાર સર્વશાસ્ત્રોના પારંગત, પુરાણ વિદ્યાના કુશળ, શાંતચિત મહાત્મા સૂતજી એમની તીર્થયાત્રા દરમિયાન નૈમિષારણ્યમાં આવ્યા અને એક પવિત્ર આસન ઉપર બેસીને ભગવાન વિષ્ણુનું ભગવાનનું ધ્યાન ધરવા લાગ્યા. આવા તે કાંત દ્રષ્ટિ તપસ્વીના દર્શન કરીને નૈમિષારણ્યવાસી પ્રજા શૌનકાદિક મુનિઓએ તેમની પૂજા કરી અને સ્તુતિ કરતા તેમને પ્રાર્થના કરીને નિવેદન કર્યું. આવી રીતે નિવેદન કર્યું. ઋષિઓએ કહ્યું કે હે સૂતજી, આપ તો બધું જ જાણો છો, તેથી અમે તમને પૂછીએ છીએ કે દેવતાઓમાં સર્વશ્રેષ્ઠ દેવતા કોણ છે? ઈશ્વર કોણ છે? પૂજ્ય કોણ છે? ધ્યાન ધરવા યોગ્ય કોણ છે? આ જગતના સ્રષ્ટા, પાલન કરતા અને સંહરતા કોણ છે? કોના દ્વારા આ ધર્મ પ્રવર્તિત થઈ રહ્યો છે? સનાતન ધર્મ પ્રવર્તિત થઈ રહ્યો છે અને દુષ્ટોના વિનાશક કોણ છે?
તે દેવનું કેવું સ્વરૂપ છે? આ સંપૂર્ણ જગતની સૃષ્ટિ કેવી રીતે થઈ છે અને કયા વ્રતોનું પાલન કરવાથી તે દેવ સંતુષ્ટ થાય છે? કયા યોગ દ્વારા તેમને પ્રાપ્ત કરી શકાય છે? તેમના અવતાર કેટલા છે અને એમની વંશ પરંપરા કેવી છે? વર્ણાશ્રમ વગેરે ધર્મોના પ્રવર્તક અને રક્ષક કોણ છે? હે મહામતે સૂતજી, આ બધા ઉપરાંત અન્ય વિષયો અમને જણાવો તથા ભગવાન નારાયણની બધી ઉત્તમ કથાઓનું વર્ણન કરો. ત્યારે સૂતજી બોલ્યા કે હે ઋષિઓ, હું તે ગરુડ મહાપુરાણનું વર્ણન કરું છું જે સાર રૂપ છે અને ભગવાન વિષ્ણુની કથાઓથી પરિપૂર્ણ છે. પ્રાચીન કાળમાં આ પુરાણ ગરુડજીએ કશ્યપ ઋષિને સંભળાવ્યું હતું અને મેં આ પુરાણ વ્યાસજીના મુખે સાંભળ્યું હતું. હે ઋષિઓ, ભગવાન નારાયણ જ બધા દેવોમાં શ્રેષ્ઠ દેવ છે અને તેઓ જ પરમાત્મા અને પરબ્રહ્મ છે. તેમનાથી જ આ જગતની ઉત્પત્તિ, પાલન અને સંહારની ક્રિયાઓ થાય છે. તેઓ જરામરણથી રહિત છે. તે ભગવાન વાસુદેવ અજન્મા હોવા છતાં પણ જગતની રક્ષા માટે સનતકુમાર વગેરે અનેક રૂપે અવતાર લે છે. હે ઋષિઓ, તે ભગવાન શ્રી હરિએ સર્વપ્રથમ કૌમાર સર્ગમાં સનતકુમાર આદિના રૂપે અવતાર ધારણ કરીને કઠોર અને અખંડ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કર્યું. બીજા અવતારમાં તે જ યજ્ઞેશ્વર શ્રી હરિએ હિરણાક્ષ દ્વારા રસાતળમાં લઈ જવાયેલી પૃથ્વીનો ઉદ્ધાર કરવા માટે વરાહ શરીરને ધારણ કર્યું. ત્રીજા અવતારમાં ઋષિ સર્ગમાં દેવર્ષિ નારદ રૂપે અવતાર લઈને તેમને સાત્વત તંત્ર નારદ પાંચરાત્રનો વિસ્તાર કર્યો, જેનાથી નિષ્કામ કર્મ પ્રવર્તિત થયું. ચોથામાં નરનારાયણ અવતારમાં ભગવાન શ્રી હરિએ ધર્મની રક્ષા માટે કઠોર તપસ્યા કરી અને દેવતાઓ અને અસુરોએ પણ તેમની પૂજા કરી. પાંચમા અવતારમાં ભગવાન શ્રી હરિ કપિલ નામે અવતર્યા, જે સિદ્ધોમાં સર્વશ્રેષ્ઠ છે અને જેમણે કાળના પ્રભાવથી લુપ્ત થઈ ગયેલા સાંખ્યશાસ્ત્રનો બોધ આપ્યો. છઠ્ઠા અવતારમાં ભગવાન નારાયણે મહર્ષિ અત્રિના પત્ની માતા અનસૂયાના ગર્ભથી ભગવાન દત્તાત્રેય રૂપે અવતરીને રાજા અલર્ક અને પ્રહલાદ વગેરેને આન્વીક્ષિકી બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ આપ્યો.
સાતમા અવતારમાં શ્રી નારાયણે ઇન્દ્રાદિ દેવતાઓની સાથે યજ્ઞનું અનુષ્ઠાન કર્યું અને આજ સ્વયંભૂ મનંતવરમાં તેઓ આકૃતિના ગર્ભથી રુચિ પ્રજાપતિના પુત્ર રૂપે યજ્ઞદેવ નામે અવતર્યા. આઠમા અવતારમાં એ જ ભગવાન વિષ્ણુ નાભી રાજા તથા મરુદેવીના પુત્ર રૂપે ઋષભદેવ નામના નામથી અવતર્યા. આ અવતારમાં તેમને સ્ત્રીઓના તે આદર્શ અને માર્ગ ગૃહાશ્રમ ગૃહસ્થાશ્રમનું નિદર્શન કર્યું, જે બધા આશ્રમો દ્વારા આદરણીય છે. ઋષિઓની પ્રાર્થનાથી ભગવાન શ્રી હરિએ નવમા અવતારમાં પાર્થિવ શરીર અર્થાત પૃથુનું રૂપ ધારણ કરીને ગાય રૂપી પૃથ્વીથી દૂધના રૂપમાં અન્ન વગેરે મહાન ઔષધિઓનું દોહન કર્યું, જેનાથી પ્રજાના જીવનની રક્ષા થઈ. પછી દસમા અવતારમાં મત્સ્ય અવતાર લઈને તેમને ચાક્ષુષ મન્વંતર પછી આવનારા પ્રલયકાળમાં વૈવસ્વત મનુને પૃથ્વીરૂપી નૌકામાં બેસાડીને સુરક્ષા પ્રદાન કરી. અગિયારમા અવતારમાં દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું અને તે સમયે ભગવાન નારાયણે કુર્મ રૂપ લઈને મંદરાચલ પર્વતને પોતાની પીઠ ઉપર ધારણ કર્યું અને તેમણે બારમા અવતારમાં ધન્વંતરી તથા તેરમા અવતારમાં મોહિની રૂપ ધારણ કર્યું અને આ જ સ્ત્રી રૂપે તેમને દૈત્યોને મોહિત કરીને દેવોને અમૃતપાન કરાવ્યું. ચૌદમા અવતારમાં ભગવાન વિષ્ણુએ નરસિંહનું રૂપ ધારણ કરીને પોતાના તીક્ષ્ણ નખોના અગ્રભાગથી પરાક્રમી દૈત્યરાજ હિરણ્યકશ્યપુના હૃદયને એવી રીતે ચીરી નાખ્યું જેમ સાદડી બનાવનાર વ્યક્તિ તણખલાને ચીરી નાખે છે. પંદરમા અવતારમાં વામન રૂપ ધારણ કરીને તેઓ રાજા બલિના યજ્ઞમાં ગયા અને દેવોને ત્રણેય લોક પ્રદાન કરવાની ઈચ્છાથી તેમની પાસે એમને ત્રણ પગલા ભૂમિની યાચના કરી. સોળમાં પરશુરામ નામના અવતારમાં બ્રાહ્મણ દોહી ક્ષત્રિયોના અત્યાચારોને જોઈને તેમણે ક્રોધ આવી ગયો અને એ જ ભાવાવેશમાં તેમણે એકવીસ વાર પૃથ્વીને ક્ષત્રિયો વિનાની કરી દીધી. ત્યાર પછી સત્તરમા અવતારમાં એ પરાશર દ્વારા સત્યવતીથી વેદવ્યાસ નામે અવતર્યા અને મનુષ્યોની અલ્પજ્ઞતાને જાણીને એમણે વેદરૂપી વૃક્ષને અનેક શાખાઓમાં વિભક્ત કર્યું. શ્રી હરિએ દેવતાઓના કાર્યોને કરવાની ઈચ્છાથી રાજા રૂપે શ્રીરામ ભગવાન શ્રીરામ નામનો અઢારમો અવતાર લઈને દરિયા ઉપર, સમુદ્ર ઉપર સેતુબંધ વગેરે અનેક પરાક્રમ પૂર્ણ કાર્યો કર્યા. ઓગણીસમાં તથા વીસમા અવતારમાં શ્રી હરિપ્રભુએ વૃષ્ણિ વંશમાં બલરામ અને કૃષ્ણનું રૂપ ધારણ કરીને પૃથ્વીનો ભાર ઉતાર્યો. એકવીસમા અવતારમાં ભગવાન કલયુગના સંધિકાળના અંતે દેવદ્રોહીઓને મોહિત કરવા માટે કિકટ દેશમાં જીનપુત્ર બુદ્ધ નામે અવતાર લેશે અને ત્યાર પછી કલયુગનો આઠમી સંધ્યામાં મોટા ભાગના રાજવર્ગ સમાપ્ત થતાં એ જ શ્રી હરિ વિષ્ણુ યશા નામના બ્રાહ્મણના ઘરમાં કલ્કી નામે અવતાર લેશે. હે ઋષિઓ, મેં અહીં ભગવાન નારાયણના થોડા જ અવતારોની કથાનું વર્ણન કર્યું છે. સાચું તો એ છે કે સત્વગુણના અધિષ્ઠાન ભગવાન વિષ્ણુના અસંખ્ય અવતારો છે. મનુ, વેદવેત્તા તથા સૃષ્ટિ પ્રવર્તક બધા ઋષિઓ એ જ વિષ્ણુની વિભૂતિઓ છે. તે જ મનુ વગેરે શ્રેષ્ઠ ઋષિઓ દ્વારા આ જગતની સૃષ્ટિ વગેરે થાય છે. તેથી વ્રત વગેરે દ્વારા તેમની પૂજા કરવી જોઈએ. અને પ્રાચીન કાળમાં ભગવાન વેદવ્યાસે આ જ ગરુડ પુરાણ મને સંભળાવ્યું હતું, તે હું આપને સંભળાવું છું. આ સાથે જ અધ્યાય પહેલો સમાપ્ત થાય છે. સર્વે ધર્મ પ્રેમીઓને ઓમ નમો નારાયણ, જય મહાકાળી.